કેમ છો દોસ્તો? હું છું તમારી mangu અને તમારા માટે છે ને નવી ચેનલ લઈને આવી રહી છું, મારી નવી ચેનલ. તો એનું નામ છે mangu ni mangu giri. તો મારી ચેનલને છે ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને પેલું આવે ને બેલ આઇકોન, એને દબાઈ દેજો. ટીડિંગ.
ઓ મારા બેટો, 11 વાગી ગયા. હારે એવો આરામ મળી ગયો આજે. હેડો હવે કોમકાજ ચાલુ કરીએ, નહીતર પાછા લફડા થશે. તાની હાથે ફોન ચાલુ. હેલો,
હલો, શું થયું ભાઈ?
શેનું શું થયું? કશું નથી થયું હોય તો તમને શું થયું છે?
મને કશું નહીં થયું.
કોણ બોલો પહેલા તો એ તો કહો.
ગો ગો બા.
કોની બા?
ગોવર્ધનદાસ ગોપાલદાસ બારોટ.
અલ્યા બોલો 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 ભાઈ.
હવે હું એમ કહેતો હતો કે પેલી ડિઝાઇનનું શું થયું?
હા, એ ડિઝાઇન તો બનાવવાની ને પેલા, પણ એનું કોમ ચાલુ જ છે. હવે શું છે, ડિઝાઇન બનાવવા કે ખાવાના ખેલ નથી, બળી સમજે? એનામાં ઝેણું ઝેણું વર્ક હોય અને તમારી ડિઝાઇન એવી બનાવે એવી બનાવે કે તમારી કંપનીની આખી ડિઝાઇન બદલાઈ જશે.
તમને એક મહિનાથી ડિઝાઇન બનાવવા આપી છે.
આ ભાઈ, તમને ખબર નથી પડતી, હું એક વખત જે કોમ હાથમાં લઉં ને એ કોમ પૂરું કરીને જ મેલું, તમને ખબર છે ને?
જો તમારથી થતું હોય તો કહો અને ના થતું હોય ને તો ના કહો. મારે તો ઉદ્ઘાટન છે ભાઈ.
હે, એટલે ફિકર ના કરો, તમારી ડિઝાઇન લગભગ પૂર્ણતાના આરે જ છે, હવે ટૂંક સમયમાં બની જ જશે. એના ઉપર કામકાજ છે ચાલુ, રાત સુધી મોકલી આપું છું તમને.
આજ સુધી સેન્ડ કરી દેશે? ચમની કરશે?
ઉઘરાણી તો મારા દિયોર પઠોણી ઉઘરાણી કરે છે. એ ભાઈ, બનાવીએ છીએ, આ તો કંઈ ખાવાનું ખેલ છે. mangu, ઓ mangu, ચા પીવડાવજે. લ્યો, આ કોમ કરવું છે તો બેટરી લો થઈ ગઈ. મારા દિયોર ચાર્જર.
એટલે mangu, આ મારા લેપટોપનું ચાર્જર જોયું? લાવજે. જો જો, ટેબલ પર છે કે નહીં?
નથી.
કબાટમાં જો.
નથી.
અરે ચોક રહોડામાં મૂક્યું હશે, જો.
નથી.
મારા પર્સમાં જો છે.
નથી.
તારામાં અક્કલ છે?
નથી.
બરાબર છે. તો પછી ખોરિયાલ ને અક્કલ નથી તો જા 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 ઉપર.
શું કીધું? હોશિયારી ના મારશો તમારે. શું બોલ્યા તમે મને? મારામાં અક્કલ નહીં, બુદ્ધિ નહીં એમ? આ પૈણીને આવીને તમે મને જેટલી ગિફ્ટો નહીં આલી ને એનાથી વધારે મારામાં બુદ્ધિ, સમજ્યા?
મેં ચાણે ગિફ્ટ આપી?
એટલે મારામાં અક્કલે નહીં, હોશિયારીઓ ના મારશો તમે. આ તો હું પૈણી તમારી જોડે, બાકી આ મેન્ટલ હોસ્પિટલમાંથી કોઈ છોકરી આવી ગઈ ને હાજી થઈને, એ તમારી જોડે તો ના પૈણા.
લે, હું મજાક કરું છું, એમાં આટલી બધી સિરિયસ ને ગરમ ના થઈ જા. આ મારે પેલા પ્રોજેક્ટ બનાવવાના છે ડિઝાઇનો, એટલે હું ચાર્જર માગું છું. મારું ચાર્જર ચોય દેખાતું નહીં, એટલે મેં તને ડિસ્ટર્બ કરી.
મને નહીં ખબર તમારું ચાર્જર ચો પડ્યું છે.
તો ખોરિયાલે તો હું કહે છે, હું અહીં બેઠો બેઠો હવે બેટરી લો થઈ ગઈ છે. હા, હવે જેટલું કોમ થાય એટલું કરું ને એમ ઘેર બેઠે.
અચ્છા, કોમ તમારી જોડે જ છે, અમારી જોડે કોમ જ નહીં. હું નવરી બેઠી છું? હું કોઈ નવરી નહીં આ તમારા ચાર્જર બાર્જર હોધવા માટે. તમારે જાતે ઉઠીને હોધી લેવાનું, મારે જ ઘણા કોમ છે.
આ તો બૈરું છે કે બોમ્બ છે એ જ ખબર નહીં પડતી. મારા દિયર ચાર્જર જોવા દે છે, પડ્યું હોય તો.
હા મોહિની, બોલ ને, શું થયું? હે, અચ્છા, ઓફર આવી છે. ઓફરો આવે કે ગમે તે આવે, મારે શું લેવા દેવા? ના ભાઈ, કેટલા? 20,000? ના ભાઈ ના, મારી જોડે તો એટલા છે જ નહીં. અમની જોડે માગું ને તો અમને તો એટેક આવી જાય. મારી જોડે એટલા પૈસા નહીં. કેટલા દિવસ છે તે હજી? હજી 2-4 દિવસ ખરું? હા, તો જોઉં છું કંઈક સેટિંગ પડે તો કરે શોપિંગ, બાકી કોઈ નહીં. બીજું તો હું મારી રાહ ના જોતી તું પાછી ઘેર આવે? હા, તે આય, વાંધો નહીં, એમાં હું છે, ઘેર આય પછી વાત કરીએ. હા ને? હા ચલ.
લે mangu, ચાર્જર હાલ તો મારું કોમ થાય, નહીતર આ હમણાં બધા મારા માથે ચડી બેસશે કે બધાની ડિઝાઇનો બાકી રહી ગઈ છે. લાવ કે
ચાર્જર જ હજી મળી નહીં રે. હું કોઈ હોધવા નહીં, જાતે હોધી લો.
1 hour later.
Charger charger તો કોમનો લોડ વધ્યો છે ને ચાર્જર નહીં.
લે.
એટલે ભલ્યું ચો હતું?
હા, ઉપર ધાબા પર.
ધાબા પર?
હા,
ધાબા પર કોણ લઈ ગયો ને?
તમે જ લઈ ગયા હતા. આ કાલ રાત્રે તમે ધાબા પર નતા ગયા? તો તમે લઈ ગયા હતા. આ પેલું મોબાઈલનું ચાર્જર સમજીને તમે આ લઈ ગયા હતા, તે ટેબલ ઉપર જ પડ્યું હતું.
અચ્છા, વાહ વાહ, mangu ખોલાઈ ખરી છેવટે. હા
મળી ગયું ને?
હા
તે હવે કહો, તમારે નાસ્તામાં શું ખાવું છે? તો હું બનાવી દઉં તમારે પસંદનું જે ખાવું હોય.
હા હા હા, સાચું કહું, આ તારા છે ને પેલો જે પ્રેમથી આવું પૂછી પૂછીને જે નાસ્તો બનાવીને મને ખવડાવતી હતી ને, એના હાડા વર્ષો વીતી ગયા. આજે તારા હાથે જે બનાવવું એ જોરદાર નાસ્તો બનાવીને ખવડાય હે.
મેથીના થેપલા બનાવ, તમને બહુ ભાવે ને?
તને જે ભાવે બનાય.
સારું, તાર તમારા પસંદનું બનાવી દઉં.
થેપલો હે. હા, યસ.
આજે તો છે ને અમને ખુશ કરી દઉં, એટલે મારે જે જોઈતું હોય ને એ માંગી શકું.
હા ને, આજે ગમે તેમ કરીને મને શાંત રાખું તો મારું ડિઝાઇનોનું કોમ પતી જાય. હાશ, બધી ડિઝાઇનોનો કોમ પત્યો. હવે કોઈનો ફોન આવે તો સીધી સેન્ડ કરી જ દઉં. અને આ બધા આજે રાજી અને પૈસા મારા એકાઉન્ટમાં.
અલા, મસ્ત અદરકવાળી ચા
વાહ વાહ, mangu ડિઝાઇનનું બધું કોમ પતાવી દીધું.
હતી જ ને?
હા,
નાસ્તો કેવો લાગ્યો તમને?
નાસ્તો બી જોરદાર હતો. તું પ્રેમથી ગોળી બનાવવું એમાં કઈ ઘટે? જોરદાર નાસ્તો હતો. વાહ તારો થેપલો, વાહ.
આ તમે લેપટોપને કેટલું પ્રેમથી જોવો છો, જેટલું પ્રેમથી કામ કરો છો.
હા
તમે હવે મને એવી રીતે નહીં જોતા. આ જુઓ ને, આ કેટલા ટાઈમથી મેં આની આ હાડી પહેરી છે. તમને એવું થાય છે કે નવી હાડી લે, નવી હાડી પહેરું? અને આ તમે જો નવા નવા બુસ્કોટ પહેરો છો. આ બુસ્કોટમાં કેટલા મસ્ત લાગે છે તમે.
એમ ને, તું આ હાડીમાં જોરદાર જ લાગુ છું.
જોરદાર તો લાગુ છું, પણ નવી હોય તો ઓર સારી લાગુ ને. તે એક વાત કહું તમને?
કે
મારે છે ને વધારે નહીં, 20,000 જોઈતા હતા.
20,000 રૂપિયા શું કરવા છે?
આ પેલો મોલ છે ને, ત્યાં આગળ ડિસ્કાઉન્ટમાં પેલું ઓફરો આવી છે, તો મારે હાડીઓ લેવી છે, તો થોડું શોપિંગ કરવા માટે 20,000 જોઈતા હતા.
હા, એટલે ગોડી ઓફરો તો આવે ને જાય, ખોટા 20,000 ના બગાડાય. હમણાં કોઈ વાર તહેવાર કે કોઈ લગન બગન પ્રસંગ બસંગ છે કે આપણે નવો લુગડો લેવો પડે? હે, હમણાં જે છે એનાથી ચલાવવાનું. હમણાં તને ખબર છે, જો હું રાતોરાત બેહી બેહીના લેપટોપ પર રજા હોય તો હું કોમ કરું છું, રાત્રે આવીને બી પાર્ટ ટાઈમ કોમ કરું છું. કેમ કે પૈસા થોડા ભેગા થાય તો કંઈક કોમ લાગે આપણને. ઓમ ઉડાડ માંડવાના બધા ફેસ્ટિવલમાં કે ભાઈ ઓફર છે ને ફલાણું છે ને ઢેબણું છે, ખોટા ખર્ચા નહીં કરવાના ગોળી. હા,
મારા એકાઉન્ટમાં કશું જ નહીં, આખું એકાઉન્ટ સફાસટ થઈ ગયું છે. પણ તમને એવું નહીં થતું કે આને પૈસા આલું, થોડુંક શોપિંગ કરે? ના ના, આ બુસ્કોટ જ ખાલી હારો પહેર્યો છે, બાકી તમે તો છે ને એના એ જ છો, કંજૂસ મક્ખી ચૂસ. આ તમને થેપલા ખવડાઈ ખવડાઈ અને મારા હાથ દુખી ગયા, પણ તમને એવું થાય છે કે ના આને થોડુંક શોપિંગ બોપિંગ કરાવી આલું, કશું નહીં મળવાનું. અને આજે હોજે છે ને તમારા માટે કારેલા બનાવવાની છું, બહુ ભાવે છે ને તમને, ખાજો કારેલા. અને આ ચાય તમને નહીં મળવાની.
ગઈ બે પોણીમાં 2 કલાક હારો સ્વભાવ રાખ્યો. હવે ખબર પડી કે વાલથી ચમ થેપલો ખવડાવતી હતી ને હાલું વાલું બોલતી હતી. 20,000 રૂપિયા જોઈ છે, 20,000 રૂપિયા રસ્તામાં પડ્યા, 20,000 હાડીઓમાં. 2 જ મિનિટમાં સ્વભાવ ચેન્જ કરી નાખ્યો આ બૈરાએ તો. વાહ, સારું છે, પણ મારું કોમ પતી ગયું છે. હવે એને જેમ કરવું એમ કરો. અરે ભાઈ, હા બોલો, ટ્રિપલ ડી. અલા ભાઈ, થઈ ગઈ છે ડિઝાઇન, તમને chandani મોકલી દીધી, તમે હજુ પૈસા નહીં મોકલ્યા મને. અરે પૈસા મોકલાવો યાર, મારા અર્જન્ટ જરૂર હોય. તમે તમારું કોમ પતે તારે પછી ફોન નહીં ઉપાડવાના ને એ બધા ધંધા નહીં કરવાના. તમને ટાઈમ દઈને મેં તમારા ટાઈમ ટુ ટાઈમ આલી કે ના આલી? તમે ડિઝાઇન નીચે બી ઉઘરાણી કરતા હતા તો હું પૈસાની ઉઘરાણી કરું કે ના કરું? હા, નખાવો એકાઉન્ટમાં ફટાફટ. હા, કોમ પત્યા પછી મારા હાળા પૈસા નહીં આલતા. હા, અલ્યા ભાઈ, તારા અંડરગાર્મેન્ટની દુકાનનું તો આખું નાખું ઉદઘાટન જ થઈ ગયું, ડિઝાઇનનો બોર્ડ લગાવી દીધો અને તું મને તું પૈસા નહીં નાખતો ભાઈ. શું ઈરાદો શું છે તારા? હાલવા છે કે નહીં હાલવા? હા, પણ તો નાખવાના નહીં યાર. હું તને એકાઉન્ટની ડિટેલ એમ સેન્ડ કરું છું, તું ફટાફટ મને નાખ પૈસા હેડ. અરે અલા ભાઈ, પૈસાની જરૂર ના હોય મોણાને, હે? પૈસા વગર જીવાય છે? પૈસા મોકલ ફટાફટ, હું તને મેસેજ કરું છું. ચાલ એકાઉન્ટ નો ને. હા હા, આ લોકોનું તો. ચલ હેડ, હું નહીં આવું, તું એટલામાં બધું મારું ટિફિન ને એમ રેડી કરજે, જા.
હા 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 હા, થઈ ગયું.
હે, મારા એકાઉન્ટમાં પૈસા તો આયા અને ઉપડીએ ગયા. અમારા પેટું ચમનું બન્યું? કોના ખાતામાં જ્યાં? ઓહો, તો વાત એમ છે. આઈ ગયો?
હા.
ચલો, સરસ સરસ. કઈ જી આયા?
કઈ નહીં, આ થોડુંક નાનું મોટું શોપિંગ કરી.
વાહ વાહ. તું તો કહેતી હતી તારા એકાઉન્ટમાં પૈસા નથી, સપા ચટશે એમ.
એ તો આવી જ ગયા પૈસા મારા એકાઉન્ટમાં.
અચ્છા, સીધે સીધું હાચે હાચું કહી દે ને કે મારા એકાઉન્ટમાંથી પૈસા તે તારા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી લીધા એમ કહેવાતું નહીં?
તે કીધું તો જ ખરું તમને, તમે આપ્યા નહીં તો પછી લઈ જ લઉં ને હું તો.
ગોડી, એક બે દાડા રાહ ના જોવાય. આ બધી મજૂરી કોના માટે કરું છું? હે, તારી માટે જ કરું છું ને. હું તને આલવાનો જ હતો, પણ મારા પૈસા આવે એટલે હું તને આલું ને.
આ તો આવી ગયા તોય તમે આલ્યા નહીં તો મેં લઈ લીધા એ તો.
બરાબર, લઈ લીધા. આ પૂછ્યા વગર લીધા ને એ જ વાત મને ખટકે છે. પતિ પત્નીના સંબંધમાં કઈ કઈ વાત એકબીજાને વાત કરીને બધો ધંધો કરો ને તો કોઈ વાંધો ના આવે. અને ચોરી કહેવાય. ઓને શું કહેવાય? ચોરી કહેવાય.
હા, તે હવે તમને પૂછી લઈએ એમાં હું છે.
બરાબર, પૂછીને લઈ. 3 મહિના સુધી હવે એક રૂપિયો માગ્યો ને તો તું મને કહેજે. જો હવે ઊભા થો મારા બેટું. અને મને જરા કહેજે કે આ તને શીખવાડ્યું કોને ટ્રાન્સફર કરતા?
શોપિંગ કરી લીધી?
હા, મોલમાંથી સાડીઓ લાવી, જો બતાવું.
હા, મસ્ત છે ને.
5000ની, આ 7000ની ને 8000ની.
લે, સેલમાંથી લીધી તો આટલી મોંઘી?
મોંઘી નહીં, આ તો મને ડિસ્કાઉન્ટ આપી. જો ને, આ બોર્ડર પટ્ટી, આ વર્ક, આ જો.
અચ્છા, એટલે પેલી ડિઝાઇનર સાડી હશે હે ને? હા, સરસ સરસ. તો કેટલાનું બધું આ થયું બિલ?
20,000નો.
20,000 રૂપિયા થઈ ગયા? તે આટલા પૈસા ચોથી લાવી તું?
એ તો મારે એમને છે ને, એમના એકાઉન્ટમાંથી મેં ટ્રાન્સફર કરી લીધા.
એટલે
એકાઉન્ટમાંથી ડાયરેક્ટ ટ્રાન્સફર, એકાઉન્ટમાંથી એકાઉન્ટમાં પૈસા જાય ને એ રીતે કર્યું મેં.
તે એવી રીતે થાય?
થાય જ ને, તેમાં શું છે? એકાઉન્ટમાંથી બીજા એકાઉન્ટ કરવું હોય તો થાય.
તો મારે કરવું હોય અમના એકાઉન્ટમાંથી તો થઈ જાય?
થઈ જ જાય ને તો.
તો હું એવું જ કરે અને પછી હું શોપિંગ જાય.
હા.
તું આવજે મારી જોડે.
જો, હું છે ને ફ્રી હોઈશ ને તો જ આવીશ, બાકી મારે ઘરે ઘણા કામ છે.
અચ્છા, પાછું તારે આ પેલું પૈસાનું સેટિંગ બેટિંગ કરવું પડે ને.
હા.
સારું, વાંધો નહીં, જા, તાર તાર કોમ હશે હે ને.
હા, ગમી ને?
બહુ જ બહુ જ સરસ.
આ તો મોકલાવો, નીકળ્યું છે તો બતાવતી જઉં તમને. સારું, તો ચલો હું જાઉં. હા.
હા.
બતાવતી જાઉં, બતાવવા નથી આવી, બાળવા આવી હતી મને કે લીધી આટલી મોંઘી મોંઘી હાડીઓ. હોશિયારીઓ મારે છે મારી જોડે આવવાની. મારી જોડે આવે ને એટલે જોઈ જાય કે હું ચેવી લઉં છું, પછી એવું જોઈ જોઈને એ લાવે, લઈ જાઉં છું તને લે. શું કીધું તું એને? એકાઉન્ટમાંથી એકાઉન્ટમાં. હું આવું જ કરી, એમના એકાઉન્ટમાંથી મારા એકાઉન્ટમાં કરી લે.
કારણ કે એની બેનપણીઓ એવી છે કાફર. કહીને એણે કીધું એમ, મને ખાલી જણાવીને એમ કીધું હોત કે હું તમારા એકાઉન્ટમાંથી પૈસા ટ્રાન્સફર કરી લઉં છું, તો હું લડવાનો હતો પૈસા. એટલે પૈસા એમના માટે તો કમાવું છું. હંમેશા પરિવારની અંદર જો સુખી જીવનને આનંદમય જીવન તમારે રાખવું હોય ને, તો હંમેશા પતિ પત્નીમાં પારદર્શકતા રાખજો, એકબીજાને કઈ કહીને કામ કરજો. ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ એક પ્રેરણાદાયક વીડીયો છે. આવું ઘણા બધા ઘરોમાં બનતું હોય છે, એટલે જસ્ટ એક ફન નથી પણ એક કંઈક શીખ મળે એ માટે અમે તમારી માટે આ વીડીયો બનાવ્યો છે. શેર કરજો. ધન્યવાદ.